આંબેડકરનું નામ લેવું એ હવે ફેશન બની ગઈ છે એવું કહી અને અમિત શાહે બંધારણનું અપમાન કર્યું છે તેવા વિપક્ષના આક્ષેપ સામે આવ્યા છે. નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. આંબેડકર મુદ્દે સંસદ સમરાંગણ બની, બંને ગૃહો ઠપ. રશિયાએ કેન્સરની રસી વિકસાવી, આવતા વર્ષથી દર્દીઓને આ રસી મફત આપવામાં આવશે. નામચીન કલ્પેશ કાછિયો મોડી રાત્રે દમણથી ઝડપાયો છે. વીસી દ્વારા યુનિવર્સિટીના પદવીદાન સમારોહ આયોજનમાં વિલંબને કારણે મેડિકલ કોલેજની એક વિદ્યાર્થીની ડિગ્રી મેળવવા હાઈકોર્ટના શરણે પહોંચી છે. તમે જેટલો વેરો નાખશો તેટલો જ અમે નાખીશું, ટ્રમ્પની ભારતને ધમકી સામે આવી છે. આર્થિક અનિશ્ચિતતાને વચ્ચે હીરાની નિકાસ 40% ઘટી છે. આરોપીઓએ શંકાસ્પદ આયુષ્યમાન કાર્ડના અનેક પુરાવા ડિલીટ કર્યા છે. ઝઘડિયામાં નરાધમે વિકૃતિ અને ક્રૂરતાની તમામ હદ વટાવી છે. 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ આચર્યા બાદ ગુપ્ત ભાગમાં સળિયો પણ નાખ્યો છે. મહી નદીમાં ફ્લાઇંગ સ્ક્વોડના દરોડા બાદ ગેરકાયદેસર રેતી ખનન થઈ રહી છે. સાગરીત વિનોદે નાગ બતાવી કહ્યું, 3 લાખમાં નાગને મોક્ષ આપો તો ધન મળશે. આ એક ગજબનું નેટવર્ક સામે આવ્યું છે. Vadodara મેડિકલ કોલેજમાં એકની જગ્યાએ બીજા વિદ્યાર્થીએ પરીક્ષા આપી છે, એટલે ત્યાં પણ લાલિયાવાડી જોવા મળી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. રશિયાએ કેન્સરની રસી વિકસાવી, આવતા વર્ષ સુધી એટલે કે 2025 સુધીમાં ફ્રીમાં આપવામાં આવશે. બંધારણના સર્જક મુદ્દે સંસદથી સડક સુધી રાજકીય વિવાદનું સર્જન ઊભું થયું છે. દુષ્કર્મ પીડિતા બાળકીને મળવા ઝારખંડના મહિલા મંત્રી એસએસજીમાં, કહ્યું કે જરૂર પડે સારવાર માટે એરલિફ્ટ કરીશું. કલ્પેશ કાછિયો દમણથી ઝડપાયો છે. પોલીસથી બચવા પદયાત્રા કરી બારીની છજ્જે લટક્યો. ઢાકામાં ઇસ્તેમાને લઈ સમર્થકોમાં અથડામણ સર્જાતા 4 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. ઇક્વિટી માર્કેટમાં નિરાશા વચ્ચે આઈપીઓ માર્કેટમાં મજબૂત સ્થિતિ. મોબિક્વિકમાં 90% જંગી રિટર્ન છે. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પદવીદાન ખોરંભે, તબીબી છાત્રાના વિઝા અટકાવી હાઈકોર્ટમાં રીટ. ઉત્તરાયણમાં સૂર્યનો પ્રવેશ થતાં જ પવનની ઝડપ સાથે ઠંડી વધવાની પ્રબળ સંભાવનાઓ છે. ગણેશ મંદિરોમાં ચતુર્થીની ઉજવણી, આરતી, પૂજા, ભજન અને કીર્તન યોજાયા છે. હિટ એન્ડ રનમાં બિલ્ડરના પુત્ર પર હેમનજર રાખનાર હણી પીઆઈની બદલી, લીવ રિઝર્વમાં મુકાયા, તપાસ એસીપીને સોંપાઈ છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મુંબઈ ગેટવે ઓફ ઇન્ડિયાના દરિયા કિનારે જે બોટો ફરી રહી છે એ જ બોટોમાં ગઈકાલે એક અકસ્માત સર્જાયો. 13થી 14 જેટલા લોકો મૃત્યુ પામ્યા હોય તેવી માહિતી સામે આવી છે. 75થી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભગવાન તમામ જે મૃત્યુ પામ્યા છે તેઓની આત્માને Spark Today News ખરા હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવે છે.
વન નેશન વન ઇલેક્શન માટેની સંસદીય સમિતિમાં કોંગ્રેસ વતી પ્રિયંકા ગાંધી સામેલ થઈ શકે છે. વ્યાજખોર ઘનશ્યામ ફૂલબાજ સહિત ચાર આરોપીઓને પાસા સુરત અને અમદાવાદની જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. સંતરામપુર તાલુકાના વૃદ્ધા તાપણું કરતા દાઝી જતા સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ નિપજ્યું છે. તાપણા કરો તો ધ્યાનથી કરજો. દાહોદ જિલ્લામાં જુદા જુદા બે બનાવોમાં બેની હત્યા કરવામાં આવી છે. હું તારી કેબિનને લોક મારી દઉં છું, જોઉં છું કેવી રીતે બહાર નીકળીશ. કરમસદ પાલિકાના પૂર્વ પ્રમુખના પતિએ મહિલા કર્મચારી સાથે અશોભનીય વર્તન કરતા ચકચાર મચી જવા પામ્યો છે. કપડવંજના બે પોલીસકર્મીએ 3.75 લાખની લાંચ માંગી છે. વનુઆતુમાં આવેલા 7.3ની તીવ્રતાના ભૂકંપથી 14ના મૃત્યુ નિપજ્યા છે, 200થી વધુ ઘાયલ થયા છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. અમિત શાહ માફી માંગે અથવા પીએમ રાજીનામું લે, કોંગ્રેસનું આ એક મોટું નિવેદન સામે આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મંગળવારે જ્યારે સંસદમાં આંબેડકરના નિવેદન આપ્યું ત્યારબાદ આ એક વિવાદ છેડાયો છે. મણિપુરની રાજધાની ઇમ્ફાલમાં સુરક્ષા દળોના દરોડામાં સ્ટારલિંક ડિવાઇસ મળ્યું છે. સમા બ્રિજની સ્થાયી નિર્મિત ડિઝાઇન સામે સભ્યોનો રોષ. નિર્ભયા જેવી બર્બરતા, હેવાનની કબૂલાત, રેપ કર્યા પછી ગુપ્તાંગમાં સળિયો નાખ્યો. કલ્પેશ કાછિયા ને શહેર પોલીસ વચ્ચેનો સંબંધ જોગાનુજોગ. પર્થ ટેસ્ટમાં પસંદગી ન થતા ભારે હૈયે અશ્વિનનો ક્રિકેટમાંથી સંન્યાસ. દાહોદ નગરપાલિકા દ્વારા ડિમાર્કેશન્સની કામગીરી, મિલકત ધારકોમાં ફફડાટ મચી જવા પામ્યું છે. કોન્વોકેશનમાં રાષ્ટ્રપતિને બોલાવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. શહેર ભાજપાના વોર્ડ પ્રમુખો માટે સેન્સ પ્રક્રિયા અલગ અલગ મહાનગરપાલિકામાં ચાલી રહી છે. આજે બૂથ પ્રમુખો હતા તેઓ પર પ્રશ્નાર્થ ઊભો થયો છે કે તેઓ ઓરિજિનલ હતા. અલગ અલગ રીતે નવી નવી માહિતીઓ આ વોર્ડ પ્રમુખ બનવા માટેની આવી રહી છે. ખડગે અમિત શાહ દ્વારા માફી અને ગૃહપ્રધાન પદેથી રાજીનામાની માંગ. સંસદમાં એક પછી એક મુદ્દો, એક પછી એક મુદ્દે ચર્ચાઓ ઘણી છે. બોગસ આયુષ્યમાન કાર્ડ, આરોપીઓએ 1500થી વધુ કાર્ડ કઢાવવાનો ઘટસ્ફોટ સામે આવ્યો છે. વિદ્યાર્થીઓએ કોઈ પણ પડકારને સ્વીકારવા તૈયાર રહેવું જોઈએ. અકોટા પાસેથી મળેલા મગરનું મોત ન્યુમોનિયાને લીધે નીપજ્યું હતું. વોન્ટેડ કલ્પેશ કાછિયા અડધી રાત્રે 2 વાગે મોટી દમણના ફ્લેટમાંથી ઝડપાયો. શહેરમાં બિનજરૂરી બ્રિજો બનાવી કરોડો રૂપિયાનું આંધાણ કરવામાં કોનો ફાયદો? પ્રશ્નાર્થ. મુંબઈ નેવીની સ્પીડ બોટની ટક્કર, બોટ પલટી, 13 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ મોદીએ આંબેડકરના વારસાને ભૂસી નાખવા કોંગ્રેસની ટીકા કરી છે.
પ્રશાંત કિશોરને મોટો ફટકો, પાર્ટીના બે મોટા નેતાઓએ કોર કમિટીમાંથી રાજીનામું. સિઝનમાં પહેલીવાર અમદાવાદ શહેર 11.8 ડિગ્રી સાથે ઠૂંઠવાયું છે. બોગસ ડોક્ટરે વૃદ્ધના ઢીંચણ 153 વખત પશ કાઢીને 6 લાખ રૂપિયા પડાવી અને રફુચક્કર થયા છે. પાટણ દેવદર્શન કોમ્પ્લેક્સમાં આવેલા રંગીલા ગેસ્ટ હાઉસમાંથી રેડ કરી પોલીસે કૂટણખાનું ઝડપી પાડ્યું છે. કડી ખાતે લાઈફ કોચ ડોક્ટર જ્ઞાન વત્સલ સ્વામીએ વિશાળ જાહેર સભા 20 ડિસેમ્બરે યોજશે. ગોપાલ સ્નેક્સ લિમિટેડમાં આગનું રહસ્ય અકબંધ છે, ઉત્પાદન બંધ કરવાનો આદેશ. 6.75 કરોડમાં વેચાયેલા શ્રેયસ અય્યરને વિજય હજારે ટુર્નામેન્ટ માટે મુંબઈની કેપ્ટનશીપ મળી છે.